નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ની nandkuvarba mahila કોલેજની વિદ્યાર્થીનીઓ દ્વારા કારગિલ અને સિયાચીન વિસ્તારમાં ફરજ બજાવતા સેનાના જવાનો માટે રાખડી મોકલવામાં આવી છે. nandkuvarba mahila collage ખાતે યોજવામાં આવેલા કાર્યક્રમમાં યુનિવર્સિટીના N S S coordinator doctor Bharatsinh Gohil, post વિભાગના ટ્રેનર કરણભાઈ ચુડાસમા તથા એનસીસીના ઓફિસરો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનોએ પ્રાસંગિક પ્રવચન કર્યું હતું.
तो ये लोग अंदर आ गए। You understand? तो उस जज्बे से।
जो देश की रक्षा के लिए वहां पे तत्पर है। एक साइड से मिलिटेंट का कारगिल सेक्टर के अंदर आप जाएंगे, द्रास मोस्को घाटी के अंदर आप जाएंगे, मैं दोनों जगह पे रहा हूँ, सियाचिन ग्लेशियर में भी रहा हूँ और कारगिल में भी रहा हूँ। इसलिए क्योंकि कारगिल क्षेत्र एक पहाड़ी हाई एल्टीट्यूड एरिया है और वहां रहने के लिए कुदरती जो प्राकृतिक अपने संसाधन है उनसे तो फाइट करना ही है, साथ में मिलिटेंट से भी फाइट करना है।
તો છેલ્લા પાંચ છ વર્ષથી આ કાર્યક્રમ કરીએ છીએ અને અલગ અલગ સ્કૂલો અને કોલેજોમાં અમે આ વાત કરીએ છીએ કે ભાઈ, દીકરીઓ છે એ રાખડી બનાવી અને આ સૈનિકોને મોકલે તો ત્યાં જે જવાન, તમે માલદેવસિંહજી સાંભળ્યા, હું ભાગ્યશાળી છું કે હમણાં જ આ મે મહિનાના વેકેશનમાં આ બધા જ એરિયાની મુલાકાત લઈ શક્યો છું. ખાસ કરીને કારગિલ વોર મેમોરિયલથી ચાલુ કરીને તુર્તુક વિલેજ, કારગિલ વોર મેમોરિયલ દ્રાસમાં અત્યારે બનાવવામાં આવ્યું છે.
કોલેજની વિદ્યાર્થીનીઓ દ્વારા જવાનો માટેની રાખડીનું બોક્સ મહેમાનોને અર્પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કોલેજની વિદ્યાર્થીનીઓ મોટી સંખ્યામાં હાજર રહી હતી.